નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નર્મદાની માઇનોર કેનાલ પર શખ્સો દ્વારા ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી ખેડૂતોમાં રોષ. હળવદ તાલુકાના ઈસનપુર ગામનો બનાવ. હળવદ તાલુકાના જૂના ઈસનપુર પાસે નર્મદા માઇનોર કેનાલ પર એક ખેડૂતે પોતાના અંગત હિત માટે ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી વાવણી કરતા આજુબાજુના 30થી વધુ ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે અને તંત્રમાં લેખિત રજૂઆત કરી. આ માઇનોર કેનાલ સાફ સફાઈ કરવાની ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા આજ દિવસ સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે માઇનોર કેનાલ પર ઓધવજી નારાયણભાઈ દલવાડી અને ઘનશ્યામ વિઠ્ઠલભાઈ દલવાડી દ્વારા ગેરકાયદેસર માઇનોર કેનાલ બંધ કરી ગેરકાયદેસર દબાણ કરી જગ્યા પર કબજો કરી કાયદેસર રાજાશાહીનો રસ્તો બંધ કરાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ માઇનોર કેનાલ પર માથાભારે શખ્સ દ્વારા પોતાના ફાયદા માટે કોઈપણ મંજૂરી વગર ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી વાવણી કરી રસ્તો બંધ કરી દબાણ કરેલા કોઈપણ જાતની મંજૂરી વગર માઇનોર કેનાલ બંધ કરી તેની આસપાસ વાવણી કરી રસ્તો બંધ કરાતા આજુબાજુના ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી રહી હતી. જૂના ઈસનપુર ગામે નર્મદાની માઇનોર કેનાલ સાફ સફાઈ કરાવી ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરવામાં આવે છે. માઇનોર કેનાલ પર ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર દબાણ કરી વાવણી કરવામાં આવતા ખેડૂતોમાં રોષની લાગણી સાથે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા હળવદ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. Reporter Shrikant Patel, GS news 24x7, Morbi.
ભાઈ, માજી સરપંચ, ઈસનપુર. આ નર્મદાની બટલા કેનાલ 4-5 વર્ષથી બનાવી છે અને પાણી ચાલુ થતું નથી અને ખેડૂત પાછા બોરીને વાવેતર કરી નાખ્યું, તો આ દબાણ દૂર કરવું એવી મારી માંગ છે.
શ્યામજીભાઈ, હવે આ ધોરિયા કેનાલને બુરી જઈ છે, એને ધોરિયા કેનાલને સાફ કરાવવાની ને સાફ કરાવીને જલ્દી અમને પાણી મળે એવી અમારી માંગ છે.
એની ઉપર દબાણ કરવામાં આવ્યું છે.
ધોરિયાનું દબાણ કરેલું છે, દબાણ હટાવી લે ને જેટીમાં પાણી વારે એવી અમારી માંગ છે.